મિત્રો, તમે ક્યારેય વિચાર્યું છે કે માં બહુચરા, જેને આપણે બહુચરાજીવાળી માં કહીએ છીએ, એ કોણ છે? તેઓ આ પૃથ્વી પર કેવી રીતે અવતર્યા? તમે સાંભળ્યું હશે કે માતાજી બાલા ત્રિપુરા સુંદરીના સ્વરૂપે પૃથ્વી પર આવ્યા હતા, પણ એમનો અવતાર શા માટે થયો અને બહુચરાજી સુધી તેઓ કેવી રીતે આવ્યા? શું તમે જાણો છો કે કિન્નર સમાજમાં મા બહુચરાનું વિશેષ સ્થાન કેમ છે? શા માટે લાખો કિન્નરો માતાજીને પોતાની જીવનદાયીની શક્તિ માને છે? શું કારણ છે કે જ્યારે કોઈનો બાળક બોલતો નથી ત્યારે માતાજીના કુકડાની માનતા માનવામાં આવે છે? ચાલો મિત્રો, આજે આપણે જાણીએ એક અજાણી પરંતુ શાશ્વત કથા મા બાલા ત્રિપુરા સુંદરીના પૃથ્વી પર પ્રાગટ્યની અને એમના પરચાઓના રહસ્યની. માતાજીની આ માહિતી અમને દેવી ભાગવતા પુરાણા, આ ઉપપુરાણમાં વ્યાપક રીતે દેવીના વિવિધ સ્વરૂપોમાં ચર્ચા છે, જેમાં બહુચરા માતા જેવી દાત્રી દેવીઓ સંકળાયેલ છે. માહિતી અનુસાર આ ગ્રંથ સાતમીથી દસમી સદીમાં રચાયો છે. શ્રીમદ દેવી ભાગવત પુરાણમ. વર્ષો પહેલાંની આ વાત છે. પુરાણકાળમાં સાબરમતી નદી અને સરસ્વતી નદીની વચ્ચે જે જંગલ આવતું હતું એને બોરુ નામનું વન કહેતા, અને કહેવાય છે કે આ બોરુ નામના વનમાં દંડાસુર નામનો એક ભયાનક રાક્ષસ રહેતો હતો. આ રાક્ષસનો પૂર્વજ હતો ધ્રુમલોચન રાક્ષસ, જેનો સંહાર એ સમયની મહાશક્તિ મા આદ્યશક્તિએ કર્યો હતો. ત્યાંથી જ આ દંડાસુરના હૃદયમાં એક ઈચ્છા ઊભી થઈ કે જેણે મારા પૂર્વજોનો નાશ કર્યો એ આદ્યશક્તિને એકવાર મારે જોવા છે. આ ઈચ્છાથી દંડાસુરે ભગવાન ભોળાનાથનું ઘોર તપ આરંભ્યું. વર્ષો સુધી એક પગે ઊભો રહીને બરફ જેવી ઠંડીમાં તપ કર્યું અને અંતે ભગવાન ભોળેનાથ પ્રસન્ન થયા. દંડાસુરની ભક્તિ જોઈને ભગવાન શંકર પોતે પ્રગટ થયા અને કહ્યું, માગ દંડાસુર, તારે જે માંગવું હોય તે માંગી લે. એવું સાંભળતા જ દંડાસુર બોલ્યો, મારે મારા પૂર્વજોનો નાશ કરનાર આદ્યશક્તિને જોવા છે. શિવ ભગવાન હસ્યા અને કહ્યું, તથાસ્તુ, તને તારી મનોકામના જરૂરથી મળશે અને તું આદ્યશક્તિને બાળા ત્રિપુરા સુંદરી સ્વરૂપે જોશે. આટલું કહીને ભોળેનાથ અંતર્ધ્યાન થઈ ગયા.
પણ એ પછી દંડાસુરે પૃથ્વી ઉપર એવો આતંક મચાવ્યો કે દેવતાઓ સુધી ભયથી કંપી ઉઠ્યા. ત્યારબાદ સ્વર્ગ ઉપર પણ આક્રમણ કર્યું અને બધા દેવો પોતાના ધામો છોડી છુપાવા લાગ્યા. ત્યાંથી આદ્યશક્તિએ નિશ્ચય કર્યો કે હવે આ રાક્ષસનો નાશ કરવો જ પડશે અને માતાજીએ લીલા કરી બાળા ત્રિપુરા સુંદરીનું સ્વરૂપ ધારણ કર્યું. બસ એક બાર વર્ષની નાજુક બાળા બની માતા આ પૃથ્વી ઉપર બોરુવનમાં અવતર્યા. એ વનમાં એક વૃક્ષ નીચે જઈને બેઠી, શાંત, નિર્ભય, અને ત્યાંથી પસાર થતો દંડાસુર એ બાળાને જોઈ ચકિત થયો અને પૂછવા લાગ્યો, હે બાળા, તું અહીં એકલી કેમ બેઠી છે?
બાળાએ શાંતિથી જવાબ આપ્યો, હું દેવકન્યા છું. બધા દેવો સ્વર્ગ છોડીને જઈ ચૂક્યા છે. દંડાસુરે તરત જ ચતુરાઈથી કહ્યું, ચલ મારી સાથે, હું તને મારી દીકરી તરીકે રાખીશ. એ બાળકનું રૂપ ધારણ કરનાર માતા પણ એને સાથે ચાલવા લાગ્યા. આ રીતે ઘણા લાંબા સમય સુધી ચાલ્યા પછી દંડાસુરને તરસ લાગી. એ જોરથી બોલવા લાગ્યો, પાણી, પાણી, કોઈ મને પાણી આપો, નહીં તો મારો જીવ જશે. એવું સાંભળી મા ત્રિપુરા સુંદરીએ ત્રિશૂળનું ધરતીમાં પ્રહાર કર્યો અને ધરતીમાંથી પાણીની શેરો ફૂટવા લાગી. દંડાસુરે પાણી પીધું અને એના મનમાં એક બીજો વિચાર ઊભો થયો, આ બાળા તો અસાધારણ છે, એમના જેવી શક્તિ તો કોઈમાં ન હોય, હું તો એના સાથે લગ્ન કરી લઉં.
અને એ લગ્નની વાત માં આદ્યશક્તિ સમક્ષ પ્રગટ કરી. પણ જેવી જ આ વાત માતાજીએ સાંભળી, માતાજી કોપાયમાન થયા. ત્રિશૂળ હાથમાં લીધું અને પોતાનું વિરાટ સ્વરૂપ ધારણ કર્યું. દંડાસુર, તારે તો બાલા ત્રિપુરા સુંદરીના દર્શન કરવા હતા ને? હવે જોઈ લે, હું જ છું ત્રિપુર સુંદરી બાલા બહુચરા. આટલું બોલીને ત્રિશૂળ વડે દંડાસુરનો સંહાર કર્યો અને જ્યાં ત્રિશૂળ ધરતીમાં ખોદવામાં આવ્યું હતું ત્યાંથી એક પવિત્ર સરોવર ઉત્પન્ન થયું અને એ સરોવર પાસે એક વરખડીનું ઝાડ હતું. એ જ જગ્યાએ માતાજી ત્રિશૂલ સ્થાપીને અંતર્ધ્યાન થઈ ગયા.
વર્ષો પછી આ જગ્યાએ રાજપૂત રાજાઓ દ્વારા મંદિર બનાવવામાં આવ્યું અને જ્યારે ગાયકવાડી રાજ આવ્યું ત્યારે ગાયકવાડ રાજ દ્વારા આ આજના મંદિરને બંધાવવામાં આવેલું છે અને તેની પાછળ સરોવર પણ આવેલું છે.
દામાજીરાવ ગાયકવાડના પુત્ર માનાજીરાવ ગાયકવાડને પાઠાનું દર્દ હતું. માતાજીની બાધા રાખવાની અને બાજુના તળાવની માટીનો લેપ કરવાથી તેમનું દર્દ મટી ગયું. આથી તેમણે સંવત અઢારસો પાંત્રીસમાં માતાજીનું મંદિર, મંડપ, કોટ વગેરે બંધાવ્યા. મા બહુચરા નિસંતાનને સંતાન આપે છે.
હવે આપણે જાણીએ કે કિન્નર લોકો પોતાના જીવથી પણ વધારે બહુચરા માતાજીને શા માટે માને છે, શા માટે બહુચર માતાજી કિન્નરોની પ્રિય માતાજી છે. તો મિત્રો, વર્ષો વીતી ગયા, કાળ બદલાતો ગયો અને એક સમય આવ્યો જ્યારે કાલરી ગામનો રાજા વજયસિંહ ચુવાર પંથકના એકસો આઠ ગામનો રાજા હતો. આ વજયસિંહ સોલંકી વંશનો શક્તિશાળી રાજા હતો. એની પાસે રાણીઓ તો ઘણી હતી, પણ દુર્ભાગ્ય એ કે એકે રાણીને સંતાન સુખ મળ્યું નહોતું. રાજા વાંજ્યું હતો અને એ વાંઝ પણ એના માટે કઠિન ભાન હતો. દિલથી સંતાનની ઈચ્છા રાખતો રાજા
એકવાર ફરીથી લગ્ન કરવા વિચારે છે અને પછી વિજાપુર તાલુકાના વસાઈ ગામની વાઘેલાની કુંવરી સાથે વજયસિંહે લગ્ન કર્યા. થોડા સમય પછી રાણી ગર્ભવતી બની અને જન્મ થયો એક દીકરીનો. પણ મિત્રો, આજના જમાના જેવી સ્વતંત્રતા અને વિચારસરણી એ સમયે ક્યાં હતી? દીકરીના જન્મને લાજ સમજી રાણીએ વાત છુપાવી દીધી. પોતાની અંગત દાસી સાથે આખું ષડયંત્ર ઘડ્યું. સવારે રાજાને જઈને દાસીએ કહ્યું, મહારાજ, રાણીએ સુંદર પુત્રને જન્મ આપ્યો છે.
સાંભળતા જ રાજા હરખમાં છલકાઈ ગયા.
ગરીબોને દાન, મીઠાઈ, કપડાં વહેંચાયા. દાસીને પોતાના ગળાનો હાર આપી દીધો. પણ આ બધું એક મોટું છૂઠું હતું, કારણ કે રાજાની ગાદી મેળવવા ઈચ્છતા કાકા અને તેમના વંશજોને લાગ અને બહાનું ન મળે એટલા માટે રાણીએ પુત્રના જન્મની ખોટી વાત ફેલાવી દીધી.
એ દીકરીને રાજકુંવર તરીકે ઉછેરવામાં આવી. પોતાની દાસીઓ સિવાય કોઈને ખબર ન હતી કે આ કુંવર તેજપાલ અસલમાં એક દીકરી છે. તેજપાલના નામે યુવાન સ્ત્રીનો રાજકુંવર તરીકે ઉછેર થયો અને પછી એનો નક્કી થયો લગ્ન પાટણના ચાવડા રાજાની પુત્રી સાથે. ઘડિયા લગ્ન થયા. જાન પરણીને પાછી આવી અને સુહાગરાતની રાતે રાજાની કુંવરીને ખબર પડી કે તેનો પતિ તો આદમીમાં જ નથી. આ દુઃખી કન્યા પિયર આવી અને પોતાની માતાને બોલી, માં, તમે મારા જીવન સાથે ખોટું કર્યું છે. પછી ચાવડા રાણીએ વાત રાજા સમક્ષ મૂકે છે.
ચાવડા રાજા આ ઘટના સાંભળી ચોંકી ઉઠે છે અને જમાઈની સત્યતા જાણવા માટે એક યુક્તિ કરે છે. એમને જમવા રમવા પાટણ આવવા આમંત્રિત કરે છે. જમણવારની વેળા આવે છે. રાજા કહે છે, જમાઈરાજ, પહેલાં સ્નાન કરી લો, પછી સાથે જમશું. સાંભળતા જ તેજપાલ ઊંડા વિચારોમાં ખોવાઈ જાય છે. એમાં એણે વિચાર્યું, હું તો સ્ત્રી છું, જો હું વસ્ત્ર ઉતારીને નાવા જાઉં તો મારું રહસ્ય ખુલશે અને બધાને ખબર પડી જશે.
પછી ચાવડા રાજા આગ્રહ કરે છે અને એવો આગ્રહ કે હાથ પકડી અંદર ખેંચે છે. ભયથી, લાજથી, આત્મસન્માનથી ભરેલો તેજપાલ તુરંત કમરમાંથી કટાર કાઢે છે અને વડસસરાને ઘા મારે છે. હાહાકાર મચી જાય છે. પાટણના સૈનિકો તેજપાલને ઘેરી લે છે અને મારવા માટે આગળ વધે છે. પણ ત્યારે ચાવડા રાજા બોલી ઉઠે છે, એને ન મારશો, કારણ કે એ સ્ત્રી છે અને સ્ત્રી હત્યાનું પાપ આપણે ના કરીએ. એટલે તેજપાલ તરત જ લાલ ઘોડી પર સવાર થાય છે અને એની પાછળ એની કૂતરી પણ દોડે છે. પાટણના દરવાજા બંધ છે, પણ તેજપાલ ખુદ એ દરવાજો તોડી નાખે છે. દક્ષિણ દિશામાં બોરુવન તરફ એ ભાગે છે. ચૈત્ર માસના તાપમાં એ લથડી જાય છે અને આવીને બેસે છે એ જગ્યા પર જ્યાં આજે મા બહુચરાનું મંદિર આવેલું છે.
ત્યાં એક સરોવર હતું અને એ કાંઠે વરખડીનું ઝાડ. કૂતરીએ પહેલાં પાણી પીધું અને પછી એ સરોવરમાં તરવા લાગી. પણ અરે, એ તો કૂતરો બની ગઈ. એ જોઈ તેજપાલ ચોંકી જાય છે. પછી પોતે લાલ ઘોડી ઉતારે છે અને ઘોડી પણ ઘોડો બની જાય છે. તેજપાલ સરોવરમાં માતાજી દ્વારા આવા પરચાને જોઈને આશ્ચર્યચકિત થઈ જાય છે અને માતાજીને ખૂબ ખૂબ ધન્યવાદ આપે છે અને કહે છે કે ધન્યવાદ છે મા બહુચર, તારી શક્તિને. અને પછી પોતે સરોવરમાં ઉતરે છે અને એવું કહેવાય છે કે તે સ્ત્રીમાંથી પુરુષ બની જાય છે. પુરુષ બન્યા પછી આનંદિત થયેલો તેજપાલ પાછો કાલરી ગામ આવે છે.
ગામમાં જાણ થાય છે તેજપાલ હવે પુરુષ બની ગયો છે. એમાં મા બહુચરાનો ચમત્કાર અને પરચો છે. એના સાસરિયાઓ સુધી વાત જાય છે અને માતાજી એના સપનામાં આવીને કહે છે, બેટા, હું બહુચરા, મારા પરચાથી તારા જમાઈને મેં સ્ત્રીમાંથી પુરુષ બનાવ્યો છે, હવે મારે શરણે આવ.
પછી સાસુ, સસરા અને પત્ની સહિત બધા તેજપાલ પાસે આવે છે અને બહુચર માતાજીને ખૂબ ખૂબ ધન્યવાદ આપે છે અને સ્તુતિ આરતી કરે છે.
માતાજી દ્વારા એક સ્ત્રીને પુરુષમાં પરિવર્તન કરનારી આ ઘટના કે ચમત્કાર આખા પંથકમાં ફેલાઈ જાય છે અને આ ચમત્કાર કિન્નર લોકો માટે એક વરદાનરૂપ સાબિત થાય છે. કિન્નર લોકો પણ બહુચર માતાજીની પૂજા કરવા લાગે છે અને આ ચમત્કાર કરનારી મા બહુચરા માતાજી કિન્નરોની પ્રિય માતાજી બની જાય છે અને આજે પણ કિન્નરો બહુચર માતાજીની પોતાની જીવનદાયીની માતા માને.
હવે મિત્રો, જે લોકોને સંતાન છે પણ સંતાન બોલતું નથી, એ બોબડું હોય, તો એવા લોકો આજે પણ શ્રદ્ધાથી બહુચર માતાજીના કુકડાની માનતા માને છે, એવી અરજ કરે છે, હે માં, જો મારું બાળક બોલતું થઈ જશે તો હું તારા આંગણે એક કુકડો રમતો મૂકીશ. અને આશ્ચર્યની વાત એ છે કે આવી માનતા માનવાથી ઘણા બાળકો સાચે બોલતા થયા, પુરાવા પણ છે.
પણ મિત્રો, આ માનતા પાછળ એક જૂની શક્તિશાળી કથા પણ છુપાયેલી છે. ચાલો સાંભળીએ એ પરચાની કથા. એ સમય હતો જ્યારે ભારતમાં અને ગુજરાતમાં મુઘલ બાદશાહનું શાસન હતું. મુઘલોની એક સૈનિકોની ટુકડી એક વખત ફરતા ફરતા ચુવાડ ચોકમાં મા બહુચરના મંદિરના આંગણે આવી પહોંચે છે. સમય એવો હતો કે રાત પડવા આવી હતી, ભૂખ લાગેલી હતી, રાંધવાનું હતું અને સામે માતાજીના આંગણામાં કેટલાક કુકડા રમતા હતા. મુઘલ સૈનિકોએ શું કર્યું? એ કુકડાઓને પકડી લીધા, એમનો સંહાર કર્યો અને એમને ભોજન તરીકે બનાવી ખાઈ ગયા. પછી નિર્દોષ રીતે સૂઈ ગયા. પણ સવારે ચારે વાગે જ્યારે થોડા બચેલા કુકડા બોલવા લાગ્યા ત્યારે માતાજીનું મન દુખાયું અને માતા બહુચરાએ પોતાનો પરચો બતાવ્યો. જે સૈનિકોએ કુકડા ખાધા હતા એના પેટમાં કુકડા બોલવા લાગ્યા.
હા, મોગલોના પેટમાંથી કુકડા બોલતા જતા હતા. એટલું જ નહીં, એ બોલતા બોલતા તેમના પેટ ફાડી બહાર નીકળતા હતા. એવો ભયાનક ચમત્કાર જોઈને મુઘલ બાદશાહ પણ કંપી ગયા. એમના હૃદયમાં શ્રદ્ધા જાગી અને એ માતાજીની માફી માંગી. માતા બહુચરાએ એવી શક્તિ બતાવી કે મરી ગયેલા કુકડાઓ પણ ફરી જીવતા થઈ ગયા અને મોગલના પેટમાંથી બોલી પડ્યા. ત્યારથી લોકો માનતા રાખવા લાગ્યા કે હે માતાજી, તમે જો મોગલના પેટમાં કુકડા બોલાવી શકો તો મારા બોબડા બાળકને બોલતું ન કરી શકો? અને આજે પણ લોકો પુત્ર માટે, પુત્રી માટે આશાથી, ભક્તિથી માતાજીના આંગણમાં કુકડાને રમતો મૂકે છે. અને આવા અનેક પુરાવા છે કે જ્યાં સંતાનો માત્ર માતાજીની કૃપાથી બોલવા લાગ્યા છે.
મિત્રો, આવી છે મા બહુચરાની શક્તિ. તો જો તમારું હૃદય આ પરચાથી, શ્રદ્ધાથી અને ભક્તિથી રંગાયું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને મહિમા ફેલાવો મા બહુચરના પરચાનો. જય મા બહુચર.